અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
Surat મહાનગરપાલિકા દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે નવા ભવનોની ખાતમુહૂર્ત વિધિ યોજાઈ રહી છે, ત્યારે સુરતના સચિન ખાતે પણ કેન્દ્રીય જળ શક્તિ મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં શિક્ષા વિભાગ દ્વારા વિવિધ ઝોનમાં પ્રાથમિક શાળાઓ ખાતે થનાર નવા ભવનોની ખાતમુહૂર્ત વિધિનો મુખ્ય સમારંભ સુરતની ઉધના ઝોન ટુમાં આવેલ કનકપુર ટીપી સ્કીમ નંબર ઓગણસાઠ પ્લોટ નંબર એકસો ને છાણું ખાતે પારડી કંડે પ્રાથમિક શાળા નંબર ત્રણસો સડસઠ ખાતે યોજાયો હતો. સચિન કનસાડ રોડ પર આવેલ પારડી કંડે ખાતે યોજાયેલ ખાતમુહૂર્ત વિધિ કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની પ્રેરક ઉપસ્થિતિમાં મેયર દક્ષેશભાઈ માવાણીના પ્રમુખ સ્થાને યોજાઈ હતી. તો આ સમયે અનેક મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રસંગે સચિન, લિંબાયત, રાંદેર તેમજ વરાછા વિસ્તારની સાત શાળા ભવનનું નિર્માણ અને બસો ત્રણ વર્ગ એટલે દસ હજારથી વધુ બાળકો પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવાની નીવ આજે પાટીલ સાહેબના હાથે મૂકવામાં આવી છે. આપણી એક ત્રણસો ને બાસઠ શાળામાં બે લાખથી વધારો વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. એ જ બતાવે છે કે મહાનગરપાલિકાનું ગુણવત્તાયુક્ત શિક્ષણ આપી રહી છે. હું છેલ્લા આ વર્ષની પાટીલ સાહેબ વાત કરું તો ધોરણ દસમાં છન્નું ટકા છન્નું ટકા રિઝલ્ટ સુરત મહાનગરપાલિકામાં આવ્યું છે ને બારમા ધોરણની વાત કરું તો ચોરાણું ટકા. આ જ બતાવે છે કે મહાનગરપાલિકાનું જે શિક્ષણ છે એ ગુણવત્તાયુક્ત છે.
જે આખા દુનિયામાં સૌથી ઝડપમાં ચાલનારી ટ્રેન, આપણે તો ક્યારેય કલ્પના નહોતી કરી કે આપણને બુલેટ ટ્રેન મળશે, આપણને વંદે ભારત જેવી ટ્રેન મળશે, આપણને શહેરમાં મેટ્રો મળશે. પણ થોડાક જ વર્ષની અંદર માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણા મનમાં જે કલ્પના હતી એને સાકાર કરી છે. અને બુલેટ ટ્રેન ગમે એટલી ઝડપમાં ચાલતી હોય કે વંદે ભારત ગમે એટલી સ્પીડમાં દોડતી હોય, સુરત તો એને રોકાવું જ પડે, સુરતના સ્ટેશન પર એને ઊભા રહેવું જ પડે. એ પ્રકારની પણ વ્યવસ્થા એ આપણને અહીં જોવા મળી રહી છે.